એ શબ્દ બોલ.
જોશી પરિવાર, જોશી પરિવાર.
પાંચ રૂપિયા ભાઈ, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ ભાઈ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
અગિયારસો ને પચીસ. આપણે હવે ચણાની હરાજી જોઈશું. બોટાદ માર્કેટિંગ યાર્ડ, આઠ છ ચાર બે હજાર ચોવીસ. ચણાના બજાર આજ સારા છે. અગિયારસોથી માંડીને અગિયારસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ છે.
હા, મને ભાઈ અમારી ઇજ્જત નહીં.
વલ્લભભાઈ.
બત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ.
સુપર ક્વોલિટી અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા. ઝીનો દાણો પ્લસ કલરવાળો.
ભાઈ દસ, ભાઈ દસ, ભાઈ દસ રૂપિયા, દસ રૂપિયા, દસ, ભાઈ પાંચ, ભાઈ પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ભાઈ ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા, દસ.
અગિયારસો ને ચૌદ બી ગ્રેડ માલ.
ભાઈ નેવ,
એક હજાર ને એંશી બી ગ્રેડ ચણા.
પીપળિયા, પીપળિયા. નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું, એંસી એંસી રૂપિયા, એંસી રૂપિયા.
સુપર સુપર કુંડલી ભાઈ.
ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો, ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, ભાઈ અગિયારસો બાર રૂપિયા, બાર.
મીડિયમ માલ છે, આના ભાવ જોઈ લઈએ.
ભાઈ સુપર બોટાદ, બોટાદ હાલો ભાઈ, સુપર બોટાદ.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આઠ રૂપિયા, ભાઈ આઠ રૂપિયા, નવ, દસ, દસ, દસ રૂપિયા, દસ, અગિયાર, બાર, બાર, ભાઈ બાર રૂપિયા, બાર. હાર્દિક કરો ભાઈ.
સુપર માલ છે, ભાવ જોઈ લઈએ સુપર માલનો.
હાર્દિક, હાર્દિક, ભાઈ બાર રૂપિયા, તેર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ભાઈ ઓગણત્રીસ.
અગિયારસો ને ઓગણત્રીસ સુપર માલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
અગિયારસો ને દસ.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ,
અગિયારસો ને ત્રેવીસ રૂપિયા મિક્સ માલ.
પંદર રૂપિયા, પંદર રૂપિયા, પંદર, પંદર બાબુલાલ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
અગિયારસો ને ત્રીસ સુપર માલ.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ
બાઈ બાઈ
ત્રેવીસ
ચોવીસ છવ્વીસ
અગિયારસો ને સત્યાવીસ રૂપિયા લાલ દાણો.
ભાઈ અગિયારસો દસ ભાઈ દસ રૂપિયા દસ રૂપિયા દસ અગિયારસો ભાઈ અગિયારસો રૂપિયા અગિયાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ભાઈ અગિયારસો ને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ભાઈ અગિયારસો સોળ રૂપિયા સોળ રૂપિયા એ લખો ભાઈ.
નવ નવ
હેલો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ભાઈ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા જલ્દી કરો
અગિયારસો ને અગિયારસો ને ત્રેવીસ મીડિયમ માલ, લાલ ને પીળો ભેગું.
બાવીસ
હલો, નામ બોલજો.
અગિયારસો ને બાવીસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત
હલો, નામ બોલો.
અગિયારસો ને સાત હાર્દિક.
નેવ નેવ રૂપિયા નેવ રૂપિયા નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો અગિયારસો રૂપિયા અગિયાર એક બે ત્રણ ત્રણ ચાર પાંચ છ ભાઈ છ રૂપિયા
અગિયારસો ને છ બી ગ્રેડ.
એક રૂપિયા ચામુંડા કરો.
હાલો ભાઈ, ગા મનિયાની છે ભાઈ, જોશી નું છે ભાઈ, જોજો.
પાંચ પાંચ અગિયારસો ભાઈ અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા ભાઈ નવ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બાર રૂપિયા ગમે એનું હોય.